મિત્રો, અમે દેહડી કુંભાજી પહોંચી ગયા છીએ અને ત્યાં આગળ જઈ રહ્યા છીએ. મિત્રો, અમે કુકાવાવ પહોંચી ગયા છીએ, મોટી કુકાવાવ. મિત્રો, આપણે પહોંચવા આવ્યા છે ધારી. તો ચાલો ધારી જઈને ખોડિયારમાંના દર્શન કરીએ અને Gadadhara Ghuno જોઈએ. હલો મિત્રો, કેમ છો બધા? મજામાં? સ્વાગત છે તમારું Kathiyawadi camping vlogsમાં. અને આજે ઘણો ટાઈમ પછી આજે વીડિયો બનાવ્યો છે મેં. અને આજે અમે એવી જગ્યાએ જઈ રહ્યા છીએ જ્યાં પહેલાં અમે એક વર્ષ પહેલાં ગયા હતા અને એનો વીડિયો ચાલવાથી આપણું ચેનલ મોનિટાઈઝ થઈ ગયું છે અને પાછા ત્યાં આપણે દર્શન કરવા જવાના છીએ. તો વીડિયો જોતા રહેજો અને તમને માતાજીના દર્શન કરાવીશ, ભગવાનના દર્શન કરાવીશ. અને આપણે જવાના છે ગીર જંગલમાં અને ત્યાં જઈને તમને હું માતાજીના અને ભગવાનના દર્શન કરાવીશ. તો આપણે ચાલો આપણે જઈએ અને વીડિયો પૂરો જોજો. અને હવેથી વીડિયો કન્ટિન્યુ આવશે. અત્યારે થોડોક ફેરફાર કર્યો હતો, ગાડીમાં ફેરફાર કર્યો હતો અને એક્ઝામ હતી ને એવું બધું હતું એટલે થોડોક ટાઈમ લાગ્યો છે, પણ હવે વીડિયો કન્ટિન્યુ આવશે અને વીડિયો જોતા રહેજો. વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો હાલો આપણે જઈએ હવે દર્શન કરવા માટે. એટલે મિત્રો, આજે અમે એવી જગ્યાએ જઈ રહ્યા છીએ અને જે જગ્યાનો વીડિયો મારે અત્યારે 73,000 પહોંચ્યો છે અને તે આખી ચેનલ મોનિટાઈઝ એ વિડીયોમાં થઈ છે અને એ જગ્યાએ પાછા બીજી વાર આપણે દર્શન કરવા જઈ રહ્યા છીએ. તો કઈ જગ્યાએ જઈ રહ્યા છે અને ક્યાં માતાજીના દર્શન કરું, ક્યાં ભગવાનના દર્શન કરશું, તો એ બધું તમને બતાવું છું. તો ચાલો અને વીડિયો જોતા રહેજો કન્ટિન્યુ અને વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
મિત્રો, આ સલાલા રોડથી તમારે ડાબી બાજુ વળી જવાનું છે. અહીંથી 3 કિલોમીટર છે ખોડિયારમાંનું મંદિર, Gadadhara Ghuno અને આંબેડી પાર્ક. મિત્રો, આ છે આંબેડી સફારી પાર્કનું ડિવાઈડર. આ બધો ગીર વિસ્તાર છે ને ધારીમાં આવેલું છે આંબેડી પાર્ક. તો આપણે ત્યાં પણ જોવા જશું. મિત્રો, અહીંયા કવચ વન બન્યું છે, તમે જોઈ શકો છો. મિત્રો, આ આવી ગયું છે આંબેડી પાર્ક. મિત્રો, આ છે ખોડલ ડેમ. મિત્રો, અમે ફાઇનલી પહોંચી ગયા છે ખોડિયારમાંના મંદિરે, ધારી ગળધરા. તો આપણે જઈએ અંદર અને દર્શન કરાવવું બધાને. તો કન્ટિન્યુ વિડીયો જોતા રહેજો. તો મિત્રો, આ છે માતાજીનું મંદિર અને તમે દર્શન કરી છો મા ખોડિયારમાંના દર્શન.
લખન અહીંયા તો કેમ ચાલુ થઈ ગયું.
અહીંયા જે ખોડિયારમાં થઈ ગયા એનું અહીંયા ઇતિહાસ છે, તમે જોઈ શકો છો. બાપુ બેસે છે એની ગાદી છે અને અહીંયા ધૂણો છે. તો મિત્રો, આ એક નદી છે Gadadhara Ghuno. તો મિત્રો, હવે અમે નીચે આવ્યા છીએ અહીંયા ગળધરા ગુનાના દર્શન કરવા. તો મિત્રો, અહીંયા પબ્લિક થોડીક વધારે છે આજે. મિત્રો, અહીંયા મસ્ત ધોધ પડી રહ્યો છે. તો મિત્રો, અહીંયા પણ
લાવે તમને હોકારા કરે મની પાવાની દેવી. નબળનો ધણી મારી મટાય રે તારુડી.
હે નબળનો ધણી એક દી મારી મટાય ને નબળનો રે. હે મારી વિશ્વાસની ભગવતી મારી રે. હે મહાધરા ધરા કામ કરે પાવાની દેવી, હે મા ખોડિયાર દેવી. ચાલો જોવા પાવાની દેવી, ચાલો જોવા પાવાની દેવી.
તો મિત્રો, અહીંયા મસ્ત ગુનો છે અને ઉપરથી જો આ ઝરણા પડી રહ્યા છે. મિત્રો, અહીંયા એકવાર જરૂરથી આવજો દર્શન કરવા માટે, બહુ સુંદર જગ્યા છે, તમે જોઈ શકો છો. મિત્રો, મિત્રો, મેડમ અહીંયા માછલીઓને ચારો ખવડાવી રહ્યા છે અને માછલીઓ છે કેવડી મોટી માછલીઓ છે, જુઓ. હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? મિત્રો, મારી પાછળ કેવો ધોધ, મસ્ત ધોધ પડી રહ્યો છે અને બહુ મજા આવે છે. સુંદર જગ્યા છે અહીંયા. ધારીની બાજુમાં આવેલું છે ગળધરા, અને Gadadhara Ghuno કહેવાય છે. અહીંયા ખોડિયારમાનું મંદિર છે અને જો સુંદર જગ્યા છે, પણ ચોમાસામાં તો આથી વધારે અલગ જગ્યા સારી હશે, સુંદર હશે. અને અત્યારે જો અત્યારે એટલો ઉનાળો ચાલુ થઈ ગયો તો પણ મસ્ત ધોધ પડી રહ્યો છે.
પાણી ક્યાં નાઈ દીધું?
તો મિત્રો, મસ્ત નજારો હતો અને બહુ મજા આવી અહીંયા. તમે પણ એકવાર આવજો અહીંયા ખોડિયાર માના મંદિરે. ધારીથી 3થી 4 કિલોમીટર છે આગળ અને અહીંયા ખોડિયારમાંનું મંદિર છે, અહીંયા ગુનો છે. તો આવજો એકવાર દર્શન કરવા માટે અને કોમેન્ટમાં જય ખોડિયારમાં જરૂર લખજો. ચાલો તો હવે આગળ વધીએ આપણે. તો મિત્રો, અમે અહીંયા બીજી જગ્યા છે ત્યાં આવ્યા છીએ. અહીંથી નીચે જવાનું છે માતાજીના મંદિરે. અંદર કોઈ જગ્યા છે માતાજીની, તો આપણે અંદર જઈ આવી અને દર્શન કરી આવી. મિત્રો, આ જગ્યા મંદિરની એક્ઝેક્ટ પાછળ છે. તો મિત્રો, આ થોડુંક નીચે અંદર ઉતરવાનું છે. અહીંયા આપણે નીચે ઉતરીએ. અહીંયા પણ એક મંદિર છે એમાં ખોડિયારમાંનું. તો મિત્રો, આ ખોડિયારમાંનું મંદિર જે મેન મંદિર છે એની પાછળની જગ્યાએ તમે થોડાક આવશો એટલે આ અહીંયા જગ્યામાં ખોડિયારમાંની જ છે. અહીંયા પણ ખોડિયારમાંનું બેસણું છે, પણ આ બે મને કાંઈ ખબર નથી કે આ બેસણું અહીંયા કેમ છે કે અહીંયા કેમ છે, પણ અહીંયા પણ ખોડિયારમાંનું બેસણું છે, તમે જોઈ શકો છો. અને મિત્રો, આ બધું જંગલ વિસ્તાર છે. અવાજ પણ મારો ગુંજે છે, તમે જુઓ. મિત્રો, દર્શન થયા માતાજીના. તો ચાલો હવે આપણે જઈએ પાછા ઉપર. તો મિત્રો, આપણે અહીંથી જો પગથિયા ચડીને ઉપર આવી ગયા છીએ. અહીંયા આપણી Camper Van છે. તો ચાલો આગળ વધીએ. તો મિત્રો, અમે અત્યારે ખોડલ ડેમ ઉપર ઊભા છે અને અહીંયાથી તમને બતાવું છું. આ મંદિર છે અને આ છે Gadadhara Ghuno અને એની નદી છે આખી. તો હવે આપણે વિડીયોને વિરામ આપીએ. તો મિત્રો, હવે આપણે જઈ રહ્યા છીએ નેક્સ્ટ વિડીયોમાં આંબેડી સફારી પાર્ક જોવા માટે અને ત્યાં જઈને જોઈએ કયા કયા પ્રાણીઓ જોવા મળે છે આપણે. તો વિડીયો જોતા રહેજો કન્ટિન્યુ. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો ચાલો આવજો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય ખોડિયારમાં. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.